તો અંકલેશ્વરમાં મામલતદાર કરણસિંહ રાજપૂતને 15,000 રૂપિયાનો દંડ કરાયો. તો જાહેર માહિતી અધિનિયમ હેઠળ સમયસર માહિતીને આપતા દંડ કરવામાં આવ્યો. તો ગુજરાત માહિતી આયોગે મામલતદારને ફટકાર્યો છે દંડ. ત્યારે દંડની રકમ યોગ્ય સમયમાં નહીં ભરે તો પગારમાંથી કાપવાનો હુકમ કરાયો છે. ત્યારે અરજદાર હસમુખ પરમારની અરજીના જવાબ સમયસર ન કરાતા દંડ કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અંકલેશ્વરમાં મામલતદાર કરણસિંહ રાજપૂતને 15,000 રૂપિયાનો દંડ કરાયો છે. ત્યારે જાહેર માહિતી અધિનિયમ હેઠળ સમયસર માહિતી ન આપતા આ દંડ કરવામાં આવ્યો. તો ગુજરાત માહિતી આયોગે મામલતદારને ફટકાર્યો છે દંડ. ત્યારે દંડની રકમ યોગ્ય સમયમાં નહીં ભરે તો પગારમાંથી કાપવાનો હુકમ કરાયો છે. ત્યારે અરજદાર હસમુખ પરમારની અરજીના જવાબ સમયસર ન કરતા આ દંડ કરવામાં આવ્યો છે.
માનનીય અંકલેશ્વર તાલુકા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રીમાન કરણસિંહ રાજપૂત સાહેબની પાસે તારીખ 6/2/24ના રોજ એક ભરૂચ ખાણ ખનીજ વિભાગના એક હુકમની બજવણી સંદર્ભે, જે હુકમ માનનીય એસડીએમ સાહેબને હતો અને એસડીએમ સાહેબે એમને ટ્રાન્સફર કરેલો બજવણી માટે, એ બજવણી મામલતદાર સાહેબે શ્રીએ કરી છે. એ સંદર્ભની માહિતી માંગતી અરજી એક 6/2/24ના રોજ મામલતદાર શ્રી અંકલેશ્વર ઓફિસમાં માનનીય જાહેર માહિતી અધિકારી શ્રીને આપી હતી. બાદ 2 મહિના થઈ ગયા હોવા છતાં કોઈ જવાબ ન મળતા મારા દ્વારા 22/4/24ના રોજ ગાંધીનગર માહિતી આયોગમાં ફરિયાદ કરવામાં આવેલી, જેની સુનાવણી તારીખ 27/2/2025ના રોજ ભરૂચ કલેક્ટરાલયમાં વિડીયો કોન્ફરન્સ દ્વારા કરવામાં આવેલી, જેમાં માનનીય મામલતદાર સાહેબ શ્રીમાન હાજર હતા અને એની સુનાવણી થઈ હતી. પરંતુ સુનાવણીમાં શ્રીમાન માનનીય કમિશનર શ્રીમાન ડૉક્ટર સુભાષ સોની સાહેબ, જેઓ ગાંધીનગર આયોગના કમિશનર શ્રી હતા, એમણે સુનાવણી કરી હતી અને તેમણે શ્રીમાન મામલતદાર અંકલેશ્વરની ભૂલ સમજી હતી અને એમને સમજ પણ આપી હતી ભૂલ બાબતે. અને તે ભૂલને કારણે એમણે એ ભૂલ શ્રીમાન મામલત દ્વારા સ્વીકારવામાં પણ આવી હતી અને એને કારણે માહિતી કમિશનર શ્રીમાન સોની સાહેબે, ડૉક્ટર સોની સાહેબે એમને 15,000 રૂપિયાનો દંડ ફટકારેલ છે.